નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ એક આઠ બે હજાર ચોવીસ અને ગુરુવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ફરી એક વખત મિત્રો ભારે વરસાદની આગાહી આવી ગઈ છે. સાથે મિત્રો આશ્લેષા નક્ષત્ર પણ મિત્રો કાલથી બેસી રહ્યું છે. શું આ નક્ષત્રની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે? કારણ કે આ નક્ષત્રની લોકવાયકા એવી છે, ચગી તો આશ્લેષા ચગી નહીતર ફગી. તો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર Vavazodu બની રહ્યું છે અને તેને લઈને મિત્રો ખાસ કરીને સમગ્ર ભારતની અંદર ભારે વરસાદની આગાહી, તો ગુજરાતની અંદર કેવી પરિસ્થિતિ રહેશે? તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ખાસ કરીને ભારતીય હવામાન વિભાગની, ગુજરાત હવામાન વિભાગની આગામી ચાર પાંચ દિવસની આગાહી, ગુજરાત હવામાન વિભાગની, ભારતીય હવામાન વિભાગની આશ્લેષા નક્ષત્ર ક્યારે બેસશે અને વાહન કયું છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી તમે ફેસબુકમાં ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો અથવા લાઇક કરી દેજો. તો ગઈકાલે જોવા જઈએ તો નહિવત વરસાદ પડ્યો. આમ તો જોવા જઈએ તો છ્યાસી તાલુકાની અંદર વરસાદ પડ્યો, પરંતુ માત્ર ઝરફરાટ એકાદું ઝાપટું. સૌથી વધુ વરસાદ એક ઇંચ ભાવનગરના મહુવાની અંદર જોવા મળ્યો હતો, એક ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય આણંદના સોજિત્રાની અંદર પોણા ઇંચ સુધીનો, આ સિવાય વલસાડના કપરાડાની અંદર, કચ્છના ગાંધીધામમાં, એટલે કે ગુજરાતના આમ તો જોવા જઈએ તો જુદા જુદા ભાગોની અંદર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર હોય, કચ્છની અંદર સરેરાશ મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા પડ્યા હતા. આપણે વહેલી સવારે જ મિત્રો ખાસ કરીને ફેસબુકની અંદર અને વોટ્સઅપ ગ્રુપની અંદર આ માહિતી મિત્રો આપી દીધી હતી. હવે વાત કરીએ ખાસ કરીને આશ્લે સૂર્યનારાયણ ભગવાનનો બે ઓગસ્ટના રોજ આશ્લેષા આશ્લેષા નક્ષત્રની અંદર પ્રવેશ થશે. મિત્રો આ ઇમેજ પણ આપણે ઓનલી ગુજરાત વરસાદના સમાચાર ફેસબુકનું પેજ છે એની અંદર મૂકી દીધું. હજુ સુધી તમે ન જોડાણા હોય તો તેની અંદર જોડાઈ જજો અને ફોલો ખાસ કરીને કરી દેજો. ખાસ કરીને વાહન છે આ નક્ષત્રનું ગધેડું. બે ઓગસ્ટના રોજ આ નક્ષત્ર પ્રવેશ કરશે, પંદર ઓગસ્ટ સુધી ચાલશે. સોળ ઓગસ્ટથી મિત્રો સૌથી સારું નક્ષત્ર મઘા નક્ષત્રની શરૂઆત થશે. વરસાદના કેવા યોગ છે તો છૂટો છવાયો મધ્યમ વરસાદ મિત્રો ગુજરાતની અંદર જોવા મળી શકે છે. અને આ નક્ષત્રની એક લોકવાયકા છે કે આશ્લેષા ચગી તો ચગી નહીતર ફગી, એટલે કે આશ્લેષા નક્ષત્રની અંદર જો સારો વરસાદ થાય તો ખૂબ જ સારો વરસાદ થતો હોય છે અને છેક દિવાળી સુધી સારો વરસાદ રહેતો હોય છે. અને જો આ નક્ષત્રમાં વરસાદ ન પડે અને ફગી જાય તો ખાસ કરીને સારો વરસાદ પણ જોવા મળતો નથી.
ભારતીય હવામાન વિભાગે આમ તો જોવા જઈએ તો જોરદાર આગાહી આપેલી છે. આજની જો વાત કરીએ તો બંગાળની ખાડીવાળી સિસ્ટમ ખૂબ જ જોરદાર છે, જેને લઈને લગભગ મિત્રો પચાસ ટકા જેવા ભારતની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદનો એલર્ટ છે અને આ જ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આલી આવે છે. તો તમે જોઈ શકો છો બે તારીખથી તેની અસર શરૂ થઈ જશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં અસર જોવા મળશે. જોકે અરબી સમુદ્રમાંનો અહીંયા પવનનો સિમ્બોલ જોઈ શકો છો, તે જ પવન પણ મિત્રો સાથે રહેવાનો છે. આ સિવાય ત્રણ તારીખે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર ખાસ કરીને ઓરેન્જ એલર્ટ આપેલું, સાથે મિત્રો પવનની ઝડપ પણ વધારે છે, તો ભારેથી અતિ ભારે વરસાદ ત્રણ તારીખે જોવા મળી શકે છે. આ સિવાય ચાર તારીખે આ સિસ્ટમ નબળી પડી જશે અને તેને લઈને જ મિત્રો અહીં તમે જોઈ શકો છો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. આમ ચાર તારીખ સુધી મિત્રો આ સિસ્ટમની અસર રહેશે. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો પહેલી તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે છૂટાછવાયા વિસ્તારમાં ખાસ કરીને પચાસ ટકા વિસ્તારમાં વરસાદ જોવા મળે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો પચીસ ટકા જેવા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. એ પણ મિત્રો ઝરમર ભારે વરસાદની આગાહી નથી. અહીંયા તમે જોઈ શકો છો બે તારીખે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર એકદમ હળવા વરસાદની આગાહી છે, પરંતુ ત્રણ અને ચાર તારીખનો મેપ જોઈ શકો છો. આ બે દિવસ મિત્રો બંગાળની ખાડીવાળી જે વાવાઝોડું છે, સિસ્ટમ છે, લો પ્રેશર એરિયા છે, તેને લઈને મિત્રો અહીંયા ગુજરાતની અંદર ત્રણ અને ચાર તારીખે ભારે વરસાદની આગાહી છે. પાંચ તારીખથી ફરી આ સિસ્ટમ મિત્રો હળવી બની જશે, જેને લઈને ચોમાસાને કારણે છૂટાછવાયા વિસ્તારમાં ખાસ કરીને આપણે જોયું એ પ્રમાણે માત્ર એકથી બે ઇંચ વરસાદ પછી ચાલુ રહેશે. અહીંયા મિત્રો એલર્ટ પણ આપેલું છે. બે તારીખની વાત કરીએ તો સૌથી સારો વરસાદ આમ તો સંપૂર્ણ ગુજરાતમાં છે, પણ જો સૌથી સારો વરસાદ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. આ સિવાય ત્રણ તારીખની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કેટલાક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે, કેટલાક વિસ્તારમાં યલો પણ છે, એટલે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી ત્રણ તારીખે છે અને ચાર તારીખે પણ એની એ જ જિલ્લાની અંદર લગભગ દસેક જિલ્લાની અંદર ભારે વરસાદને એટલે કે દક્ષિણ ગુજરાતમાં દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ભારે વરસાદ આ સિસ્ટમ મિત્રો લાવી શકે છે. હવે મિત્રો આપણે ખાસ કરીને લાઈવ ટ્રેક કરીએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તમે લાઈવ ઇન્ડિયા એપ્લિકેશનની અંદર ખાસ કરીને ક્લાઉડનો મેપ જોઈ શકો છો, જેની અંદર જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે. આમ તો જોવા જઈએ તો વરસાદની ધરી મિત્રો ખાસ કરીને કંઈક આવી છે અને નોર્મલ પોઝિશન એની આવી છે. અહીંયા મિત્રો એક સોફ્ટ ટર્મ છે અને ખાસ કરીને અહીંયા એક સાયક્લોન છે એકદમ ઉપલા લેવલે, બાકીના સાયક્લોન મિત્રો ખાસ કરીને આગળ છે. આમ તો જોવા જઈએ તો આ સિસ્ટમ છે મિત્રો રાજસ્થાન તરફ વધારે ખેંચાય તેવી શક્યતા છે, એટલે કે આ સિસ્ટમ બની અને રાજસ્થાન તરફ વધારે ખેંચાય તેવી શક્યતા છે, જેને લઈને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને પહેલી તારીખે કોઈ આગાહી નથી, પરંતુ બે તારીખે મિત્રો આ સિસ્ટમ છે ગુજરાતની એકદમ નજીક આવે છે અને અહીં તમે જોઈ શકો છો, જેથી બે તારીખથી મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર થોડોક સારો વરસાદની શરૂઆત છે એ ખાસ કરીને જોવા મળશે. ત્રણ તારીખે આ સિસ્ટમ છે સંપૂર્ણ રીતે એકદમ ગુજરાતની નજીક પહોંચી જાય છે. આમ તો તે રાજસ્થાન ઉપરથી મિત્રો ખાસ કરીને પસાર થવાની છે અને તેને લઈને જ મિત્રો અહીં તમે જોઈશો દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને સારો વરસાદ. જો કે આ સિસ્ટમ ખૂબ જ મોટી છે, તેને લઈને મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળશે. અંબાલાલ પટેલે પણ કહ્યું હતું કે આશ્લેષા નક્ષત્રની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, મધ્યપ્રદેશના ભાગો છે, મહારાષ્ટ્રના ભાગો છે, આ વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે ખાસ કરીને ઉપરની તરફથી મિત્રો આગળ વધી રહી છે, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જે કાંઠા વિસ્તારના જે જિલ્લાઓ છે, દરિયાકાંઠાના આ જિલ્લાની અંદર, કારણ કે અરબી સમુદ્ર ઉપરથી આવતા એકદમ ભેજવાળા પવનો આ સિસ્ટમની સપોર્ટ કરશે, જેને લઈને જ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે, સાથે ઉત્તર ગુજરાતમાં પણ હળવો વરસાદ પડી શકે છે. આ સિસ્ટમ મિત્રો પાંચ તારીખની આસપાસ કચ્છની એકદમ નજીક આવે તેવી શક્યતા છે, એ તમે જોઈ શકો છો, જેને લઈને કચ્છની અંદર મિત્રો પાંચ તારીખે બપોર પછી વરસાદની શક્યતા છે. બાકી દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ રહેશે. એ તમે જોઈ શકો છો છ તારીખે આ સિસ્ટમ મિત્રો થોડીક વિખાય કચ્છ તરફ ઝૂકી અને ત્યારબાદ મિત્રો ઉપરની તરફ હિમાલય તરફ મિત્રો જતી દેખાય છે. તો આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર આગામી ખાસ કરીને છ તારીખ સુધી, આમ તો જોવા જઈએ તો બે તારીખથી લઈને છ તારીખ સુધી મિત્રો આ સિસ્ટમ બનવાને કારણે ગુજરાતની અંદર હળવો વરસાદ જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં સાર્વત્રિક અને ખાસ કરીને સારો વરસાદ જોવા મળશે. આ બાજુ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની રહી છે નવ તારીખની આસપાસ, પરંતુ આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને નાની અને હળવી છે. પવનની ઝડપ પણ મિત્રો તેજ છે, જેને લઈને મિત્રો ખાસ કરીને તેની અસર છે એ વધારે જોવા મળશે નહીં અને ખાસ કરીને ફરી એક વખત વરસાદનો વિરામનો રાઉન્ડ છે આવી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલો જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.